નમસ્કાર દર્શક મિત્રો, મિરર ઓફ the world ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. નિમિત્ત ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા ઉત્તરાયણના 2 દિવસીય પર્વે જ્યાં ત્યાં પડેલા જોખમી પતંગના દોરીને હટાવી તેના નિકાલ સહિતની કાર્યવાહી હાથ ધરવામાં આવી. દર વર્ષે 14મી જાન્યુઆરી મકર સંક્રાંતિ એટલે કે ઉત્તરાયણના બીજા દિવસે વાસી ઉત્તરાયણ પર્વની ખૂબ જ ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવે છે. તેમાં આપણા ગુજરાતમાં પતંગોત્સવ મનાવવામાં આવે છે, ત્યારે આ વર્ષે પણ વડોદરા શહેરમાં 2 દિવસ સુધી ઉત્તરાયણ પર્વ નિમિત્તે પતંગોત્સવની ઉજવણી કરવામાં આવી હતી. પતંગોત્સવ દરમિયાન શહેરમાં અંદાજે 40 જેટલા નિર્દોષ લોકો પતંગના દોરાથી ઇજાગ્રસ્ત બન્યા હતા અને ઘણા બધા પક્ષીઓ ઘવાયા છે. કેટલાક લોકો પક્ષીઓ મૃત્યુ પામ્યા છે અને 2 દિવસના પતંગોત્સવ બાદ શહેરમાં ઠેર ઠેર પતંગના દોરાઓ જોવા મળી રહ્યા છે, જે લોકો તથા મૂંગા પક્ષીઓ માટે જીવલેણ સાબિત થઈ શકે તેમ છે. અને ત્યારે શહેરના નિમિત્ત ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા જય ઠક્કરની આગેવાની હેઠળ સમગ્ર ટીમ દ્વારા શહેરમાં રાજમહેલ રોડ વિસ્તારમાં આવેલી શેરી પોળો તથા સોસાયટી રોડ રસ્તા વિસ્તારમાં આવા જોખમી પતંગોના દોરાઓને તારીખ 16મી જાન્યુઆરીથી હટાવવાની અને તેને યોગ્ય નિકાલ કરાવવાની કામગીરી હાથ ધરાઈ હતી. આ પ્રસંગે જય ઠક્કરે સંસ્કારી નગરીના નગરજનોને આપની આસપાસ આવા જોખમી પતંગોના દોરા હોય તો તેને હટાવી તેનો નિકાલ કરવાની અપીલ કરી હતી, જેથી કોઈ પણ વ્યક્તિ કે પશુ પક્ષીઓનો ભોગ ન બને.
સમગ્ર ભારત દેશમાં 14 જાન્યુઆરી એટલે કે મકર સંક્રાંતિ ઉત્તરાયણનો તહેવાર ઉજવવામાં આવે છે અને 15 જાન્યુઆરી એટલે કે વાસી ઉત્તરાયણનો તહેવાર ઉજવવામાં આવે છે. ત્યારબાદ આજે 16 જાન્યુઆરી એટલે સવારથી જ નિમિત્ત ચેરિટેબલ ટ્રસ્ટની સમગ્ર ટીમ દ્વારા અલગ અલગ વિસ્તારોમાં જઈ, ખાસ કરીને રાજમહેલ રોડના અલગ અલગ પોળમાં, શેરીઓમાં જઈ અને તાર પર લટકતા દોરા હોય કે કોઈ મકાન પર હોય, કોઈ બિલ્ડિંગ પર હોય, કોઈ પતરા પર હોય, એ દોરાઓ ઉતારી અને ખાસ એનો યોગ્ય નિકાલ કરવામાં અત્યારે નવલખી ખાતે આવ્યો છે અને સમગ્ર દોરાનો નાશ કરવામાં આવ્યો છે. આજે સવારથી જ નિમિત્ત ચેરિટેબલ ટ્રસ્ટની ટીમ દ્વારા એ દોરાઓ એકત્ર કરવાનો મુખ્ય ઉદ્દેશ એ જ હતો કે જે પશુ પક્ષીઓ ઘાયલ થતા હોય છે, જે મનુષ્યોના આપણે ગળું કપાય છે, એવા કિસ્સાઓ કેટલાક આપણા ધ્યાનમાં આવે છે, એના કારણે એ ઘટનાઓ આગળ ના બને એના માટે નિમિત્ત ચેરિટેબલ ટ્રસ્ટની ટીમ દ્વારા અત્યારે એ સમગ્ર 15થી 20 કિલો જેટલા દોરાઓ એકત્ર કર્યા છે અને એ બધા જ દોરાઓનો અત્યારે અહીંયા આગળ નવલખી ખાતે નાશ કર્યો છે.
વડોદરાવાસીઓને શું મેસેજ આપવા માંગશો?
વડોદરાવાસીઓને આમ તો કંઈ સંસ્કારી નગરી તરીકે ઓળખાય છે, એટલે વડોદરાવાસીઓને આમ તો કંઈ કહેવાની જરૂર નહીં હોતી, પણ તો પણ હું એટલું કહેવા માંગીશ ને એટલી આશા રાખીશ કે તમારે પણ તમારી આસપાસ જો આવા કોઈ દોરા દેખાય યા કંઈ પણ હોય તો એનો તમે પણ યોગ્ય નિકાલ કરો, જેથી આવી ગંભીર ઘટનાઓ આગળ ના બને.